હેલો દોસ્તો, કેમ છો બધા? તો બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારું kb sarvaiya vlog ચેનલમાં. તો આપણે તો ભાઈ હવે વાડીએ જવા તૈયાર થઈ ગયા છે. વાડીએ જવાનું છે પારવા અને વાગી ગયા છે નવ. હવે જો ભાઈ હવે જાય છે એ વાડીએ. ડેલો ખોલ તો. જો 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 ભાઈ, નોળિયાના બસા કેવું લાગે છે? અહીંયા ઠેઠ નાવા આવીએ. ભાગ છે, આપણે ઘરની વાડી તો નથી. તો જોવો તમે, ગાડી અહીંયા મૂકી દઈએ ને હવે લાગી જઈએ કામે. તો જુઓ ભાઈ, આપણી વાડીએ છે એક રૂમ. આપણી વાડી. કપાનો. તો હવે આપણે પારવા મળીએ છીએ ને આઈથી જવો પારે છે. દાડિયા કરવા જાય, પચીસ વીઘા હે. કેમ નેદવાનું હોય શીખવેડ મને.
હા. ખડખડ લઈ લેવાનું.
આમાં તો ખડસ છે વધારે.
લઈ લેવાનું બધું.
તો વાગી ગયા છે અગિયાર. ને જો અહીંયા અમી બે ને ને સામે મારા મમ્મી પપ્પા. તો હાલો ભાઈ, હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે આ શ્રીમતની કંઈક પ્રસાદી છે, હમણાં મારા બેનનું હતું એટલે. આ છે સેવડો. તો જો આ એવડો એવડો કપાસ છે. અમુક જગ્યાએ નાનો રહી ગયો છે અને અમુક મોટો થઈ ગયો છે. પચીસ વીઘાનો છે. પહેલી વખત ઓણ આપણે સાસ કર્યો છે, ભાગ રાખ્યો છે. નકર ભાગ ન રાખતા, એમ કપા વીણવા વયા જતા. બપોર થઈ ગયા છે, તો હવે ખાઈ આવી. ભૂખ લાગી? કેટલી લાગે? તો હાલો ખાઈ લઈએ હવે બીજું હું. તો જો ભાઈ, સાડીઓ આવેલો છે.
કઈ સારું નહીં.
તો
હું શું?
પાણી પીવું? હે?
તરસી તો છે છે બિચારી.
પાણી પીવું? થંભોડું થંભોડું થંભોડું. બાય બાય બાય.
તો જો ભાઈ ગાયને પાણી પાઈ દઈ, તરસી તો હતી. હા, સારો પણ આપી દીધો છે.
ન કરું.
વાછડી કહેવાય ગાયને. તો હવે જો ભાઈ હાથ પગ ધોઈ નાખી. જમવામાં છે આપણે અડદની દાળ, લીંબુનું આથણું ને દહીં. જો ભાઈ આને ગાંઠ વાળતા, જો ભાઈ આને ગાંઠ વાળતા આવડતી નથી. ડોલ લઈ જાય ને તો તને અંદર નાખી દે.
મને શું છે? વાળી છે, આને કેમ વાળવી?
જવા દે, ન જાય. આવડે હિંસા કવા મળી પણ
ડોલ વહી ગઈ તો તમે તો ત્યાં
ડૂબાડ હરખી એ જી.
એમ થાય.
તો આ બાઇક લઈને હવે આપણે જવાનું છે ઘરે. આપણેથી શીખી લઈએ ઇન્સ્ટાગ્રામમાં બધા બાઇકની રીલ બનાવે એ કેવી રીતે બનાવે. જોવો તો ભાઈ કોમેન્ટ કરી દેજો કેવો વીડિયો લાગ્યો.
Fire went out, lights went down. When you feel lost in your shadow.
કેટલા રોજડા હે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
સાત, આઠ છે.
આ વાડીમાં ઘટી જાય તો
તો કાંઈ ન રાવા દે. એક રોજડા ઉપર તો બગડી બેઠ.
જો અહીંયા જ આવે છે ઈ. તો હવે જાય છે અમે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તમને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.